દીવ ખાતે છેલ્લા 2 દિવસથી પડી રહેલ વરસાદને લીધે દીવ જિલ્લાના અનેક વિસ્તારો તથા ઘરોમાં પાણી ભરાયા, લોકોને હાલાકી. કેન્દ્રશાસિત પ્રદેશ દીવ ખાતે તારીખ 25 ઓક્ટોબરથી વરસાદનું આગમન થયું હતું. આ સતત પડી રહેલા વરસાદથી દીવ જિલ્લામાં અનેક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા અને અનેક લોકોના ઘરમાં પણ પાણી ઘૂસી ગયા હતા. લોકોની ચીજવસ્તુઓ પણ પાણીમાં ખરાબ થઈ ગઈ હતી. લોકોનું કહેવું છે કે દર વર્ષે પાણી ભરાતું ન હતું, પરંતુ રોડ રસ્તાના અને ગટરના કામને લીધે આ વર્ષે ઘરની અંદર જમીનમાંથી પાણી નીકળે છે અને ઘરમાં પાણી ભરાય છે. આ વાતની જાણ દીવ પ્રશાસનને થતાં પ્રશાસન પણ દોડતું થયું હતું અને દીવ ફાયર વિભાગ દ્વારા ઠેર ઠેર પાણીનો નિકાલ કરવામાં આવ્યો હતો. લોકોના ઘરોમાં પાણી ભરાતા ઝૂંપડામાં રહેલા લોકોને દીવ પ્રશાસન પાસે આવાસ યોજનામાં મકાન આપવા વિનંતી કરવામાં આવી હતી. અમુક પરિવારની પરિસ્થિતિ નબળી હોવાથી તેઓના ઘરમાં ભારે વરસાદને કારણે પાણી ભરાયા હતા અને તેઓને નુકસાન વેઠવાનો વારો આવ્યો હતો. હાલ તેઓનો માલ સામાન બહાર રાખવામાં આવ્યો છે, તો પ્રશાસને વહેલી તકે આ રજૂઆતને ધ્યાનમાં રાખી આવાસ યોજનામાં મકાન આપી આ મુશ્કેલી સમયમાં તેઓને મદદરૂપ બને તેવી વિનંતી છે.
આ ચોથી દાનથી બેન, ચોથી દાનથી કોઈ એનો જવાબ ના કરો, વર્ગમાં પાણી આલે. કઈ છે, કોઈ જગ્યા કોરી નથી ખાઈ રમીને. છોકરાના દવાખાનામાં દાખલ થયા, સરકારી દવાખાના. આ છોકરાને માતાજી વિશ્વાસ છે, એને કોને હાથી?
પણ તમે રસ્તા ખોલ્યા.
દવાખાને પણ બે પાણી ઘર પર પાછી બાય મને પાણી આપો, કોઈ જવાબ આપ્યો નહીં.
નહીં, હવે આ છોકરાને બધું છે ને, બાજુના ઘરમાં તમને મુકાવી દે. એટલે હું પાયા નહીં, પલળે નહીં, થોડુંક નુકસાન તો ઓછું થાય આપણું.
ઓલા મને ન આવી મ્યુનિસિપાલિટીમાં આવી હતી.
તમે જ્યારે જરા ખબર મને.
એમાં ભરાવતો નહીં ને.
નહીં, નહીં, આમાં પહેરાવાનું તો ખબર મને પપ્પા.
પહેરાવાનું.
તમને હું કામ આવે છે? અમને દેવાનું ને, અમને કરી નાખીએ. બહાર કર નાખ ને, બહાર કર.
શિલ્પાને દેખાડજે.
બહાર, હા, ઓછા તો
તારા ભાઈને.
ઘરમાં પાણી નીકળે છે. આ કુંડીમાંથી નીકળે, આ ઘરમાંથી નીકળે. જોઈએ જો ફાટમાં, ફાટમાં જે ફાટમાં જે ફાટમાં કુંડી જ્યાં જે કાટકો પડ્યો
આમાંથી પણ નીકળે, અહીંયાથી પણ નીકળે, ત્યાં દેખાય તમને.
જ્યાંમાંથી પણ નીકળે. જો કુંડીમાંથી બી નીકળે બે.
બસ હવે એટલું લાગીએ, થોડીક લાગીએ.
લાગે લાગે લાગે, ખબર મને બાપા.
દુકાન એ પાછું ફ્લોટ કરીએ.
ભરીને આ લાવ્યો ને પાછું ખોલી બી લાવ્યો આખું બધું.
બોલતો આયા લે પંપ આયા નળી ના કરી. ભાઈ આચા હલાવો તો જરા હલાવો હલાવો હલાવો.
બાજકા થાલવી લાગતી, બાજકા થાલવી લાગતી.
પાણી ઓછું થાય તેવા દેખાય. હા, પાણી ઓછું થાય તે વાર આખી આ લાઈન છે. જો હવે, જો અહીં આખી લાઈન, જો હવે પછી અહીં આખી લાઈન છે. જોડી અહીં હવે આ બધીમાં લાઈન બરાબર.
ક્યાં?
પછી અહીં આવ. અહીં.
એમાં ચાલે, એમાં જ બહુ પાણી આવે ચાલે.
આ માજી એકલી છે.
ખાલી અંદર આવો.
આ તો બધે બોલે ફોન કરી કરીને બધે બધી જો મોટર મૂકીને પાણી કેટલું બધું કહી દઉં.
તમે અંદર આવો.
લાઈટનું પણ ઉપરથી આવી આખું અહીંયા માતાજીનું મઠ છે. હમણાં ફ્યુઝ કરેલ છે ને કાં મોટરનું?
હા, બધી કદમ.
હા, ચાલુ રાખવાનું નહીં.
જ્યાં મધની નીચેથી પાણી આવે આખું અંદરથી,
બરાબર.
જેની નીચેથી.
પેલા નતું આવતું?
આ પેલાનું ઘર છે એટલે તો એમાંથી આવવાનું.
ના, પેલા આવતું હતું નહીં એમ, પહેલી વાર જ આવ્યું.
ના, પેલા હતું નહીં. આ પેલી વખત એમ જોયું કે અહીંથી પાણી નીકળે, કેમ કે
અંદર સુધી છે, ત્રીજા રૂમ સુધી અંદર.
સાફ કરીને
આ લોકો ક્યારના હવારના પાણી કરે. અંદર બીજું રૂમ છે, એમાં પણ છે અંદર. ચાલશે.
બધી બે તો સાફ કર્યા.
આખું ભરેલું હતું. આ લોકો ક્યારના સવારના સાફ કરે.
સવારના સાફ કરીએ.
વેક્યુમ વાળા તો કે વેક્યુમ અહીંયા લાગે.
આવ્યા હતા. મેં તો કઈ કોઈ વાર ઓફિસમાં રખડી નથી, ઓફિસમાં ગઈ નથી કે કોઈ વાર મેં આટલી ઉંમરથી તો કોઈ જગ્યાએ ગઈ નથી. મને જ્યાં પાણી નીકળ્યું. પછી અમારી સલાહ મુસીબત નથી, એ લોકો આવ્યા.
ક્યારનું ભરાણું પાણી?
પાણી વરસાદ આવ્યું છે.
રાતનું?
રાતનું કઢાવતા રહી છે. એમ કે આનો નિકાલ કરી આપો, મારાથી પહોંચ નથી.
પેલા પણ ભરાતું હતું?
ના, કોઈ વાર દુનિયા આપી સૈયા કાઢીને એક ટીપું પાણી નહીં. કોઈ વાર લીખી નહીં. મારા દાદા બેઠેલા હોય તો કોઈ વાર લીખી.
આ વર્ષે જ ભરાણું?
આ વર્ષે જ લીખી પાણી.
મને સાચું કે મને પાણીમાં
અમે તો કેટલા 40-45 વર્ષથી છે.
તો આ વરસાદ પહેલી વાર આવો ભરાણું કે?
45 વર્ષ,
બાપનું ઘર છે પેલું જૂનાનું. આ પરવા હું તૂટે આ બધા.
અમારા ઘરમાં આ વખતે બહુ પાણી, બહુ પાણી એટલે ભરાઈ જશે એમ. આ કોઈ વખતે નથી ભરાતું, આ વર્ષે જ ભરાયું છે એમ. તો અમે ક્યાં જઈએ? અમે કે અમારે રહેવાની સગવડ પણ નથી અને અમારું બધી સામાન છે ને બધી ઓલું થઈ ગયું, ખરાબ થઈ ગયો. તો અમને આવાસ યોજનામાં મકાન મળે એવી વિનંતી કરું છું. અને અમારા પપ્પા પણ નથી, ઓફ થઈ ગયા, તો કોઈ કમાવાવાળું કોઈ નથી. અમારી મમ્મી છે એક ને ભાઈ છે, એ બે ઓલા ઉપર ચાલે છે એમ. કેમ કે મેં તો ઘરમાં જ હોઉં, અમારું કંઈ પૂરું પણ નથી થતું, કેમ કે અમારે ચાર ભાગ છે, બધીની એવી જ પરિસ્થિતિ છે કે અમને બનાવી શકીએ એમ. તો અમે વિનંતી કરું છું કે અમને મકાન મળે એવી તમને પ્રાર્થના કરું છું. તો અમારા ઘરમાં બહુ પાણી ગણે છે એમ, રહેવા લાયક પણ નથી એમ. હમણાં પાણી કહ્યું મ્યુનિસિપાલિટી વાળા તો જ બધી ઓલા બીજા રૂમમાંથી, આખા ઓલામાંથી પાણી નીકળે છે. ઓલું કાઢે છે એટલું પાછું ભરાશે. એટલે વિનંતી કરું છું કે અમને મકાન મળે એમ તમને પ્રાર્થના કરું છું.